બસ હરખી ગયો.
હગીજી હગીજી.
બોલી નાખો.
એ કેવું કર્યું?
મોટો કરે સોલો.
એ નાક બગાડ નાખ્યું દાદાને ત્યાં તો.
ઓમ કરવાનું ઓમ કરી ઓમ કરી.
બસ.
અરે ઓય,
હા, હું હોય
દીવો હરગાય છે પેલો. સારું પેલા દીવો હરગાવે
પેલી હરગાઈ દે ને પછી મેલવાની હતા જાણે પેલી હરગાઈ દે ને પછી એમ મેલવાની કર જોતા બાપુ દિવાળી હરગાવા
તો આમ હરગાવે
આપણે પછી આવતા ને પછી
નિમોન આ તો તાના
હરગાય લે ચાલીને હરગાવડાવું લેવું.
અરે ના
હરગાવા દે બધી, હરગાવા દે બધી, હરગવા દે. એ ઓલી નાખી હરગવા દે. આ હરગી નહીં નીચે જોઈએ.
ઓરે
હા, એ
દિવાસળીથી હરગાવો કા ના હોય તો
હરગાઈ દાને હરગવા દે. આમાં
જેની ગુના અગરબત્તી કરો.
હાલતી જ નહીં ને
જેના કરો જેના
પેલી નહીં હરગી, આ નીચે જોઈ.
આપણે
બસ હરખી ગયો.
હગીજી હગીજી.
બોલી નાખો.
દાદુ હાચું રાખજો કે
બસ ઓલી નાખો બેટા ધીમે બસ.
તમારું રક્ષણ કરજો કે બાપા,
બસ કે દાદા હાલો કરજો કે.
બસ થઈ ગયું કે દાદા સારું કરજો કે એનો મુક્તો કરી દેજો.
રાખજો, બધા સુખી રાખજો.
હા હા એમ.
અમારું રક્ષણ કરજો કે.
આ તો ઓર્ડર નહીં.
હે શું કે?
ઓલાતી નહીં. ડાય તો હાર પર દોઢ ડાય હાર ડાય હોય તો આપણે દોઢ ડાય હોય.
લાવ
આ તો તૂટી ગયો.
ઓલા ઓલા
સારું મેલ
આ તો તૂટી ગયો, તૂટી
આ લાવ તો ખોલી હોય લા,
મંદિરમાં મેલ દે.
ગયો.
ખોલી હોય લા.
ના, આ તો તૂટી ગયો. ઓય આવો, ઓય આવો,
પેલા મેલ
તૈયાર કરી.
આવો ના.
પેલા મેલ.
આ તો આ તો તૂટી તૂટી ગયો, તૂટી ગયો. આ તો આઈ.
જો આ તો હારી છે,
જેમાંથી ના હરગા
આવી હારી છે જો.
બસ બેટા, એ ના હરગાવ ન જો
મંદિરમાં મેલ દે.
જા એ એ ના હરગાવાય બધી એ નહીં ખોલાની.
મંદિર મેલ લેવા જો.
જો મંદિરમાં ના પેલે કારણ જો પછી નહીં ખોલવાની ધ્યાન હું એ મેં લે આવજો.
મંદિરમાં
લે લે,
એ કૂતરું આવ્યું.
માતાજી, હાલો.
પગે લાગ, આમાં પગે લાગ બે હાથે.
પછી લાગો.
લાગે લાગે એટલે મારી કે પગે લાગે જો થઈ ગયું.
બનાવો ને. હે ભગવાન, ભગવાન.
આવે
લાગે જે જે બતાય કલી બસ બધા સુખી
કોરે કોરે આપે ઓમ કરે કોરે.
બસ હાલું બચ બચ આઈ જો મા બાજુ.
તમે કરો, તમે નાખો,
અરે હા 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 બેટા, હો આવું લાગી હો.
હું કરો.
બસ પગે અહીંયા પગે લાગી લો.
પગે લાગ બે હાથે.
પછી લાગો.
બસ બસ સારું કરજો, લચ્છી કરજો, મધ્યાને મોટો કરી દેજો, ધન્ય બુદ્ધિ આલજો, ધન્ય નોકરી આલજો નહીં બેટા.
ઓ પપ્પા,
બસ.
હા,
ગરમ ગરમ
કોણ
તને આવું.
કોણ દાદાનો
જાનવી પડે તો.
ના કોણ દાદાનો.
નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે. આજનો આ વિડીયો પપ્પા માટે છે. આજે પપ્પાને તેર વર્ષ પૂર્ણ થઈ ગયા. કંઈ ખબર જ ન પડી કે તેર વર્ષ પૂર્ણ થઈ ગયા. પપ્પાને દર મિનિટ, દર દિવસે પપ્પાની બહુ યાદ આવતી હતી. આજે તેર વર્ષ થઈ ગયા તો એક પણ દિવસ એવો નથી ગયો કે જેમાં પપ્પાને યાદ ન કર્યા હોય.
હરેક મિનિટે, હરેક દિવસે પપ્પાની બહુ જ યાદ આવતી હતી. પપ્પાને આજે તેરમી વાર્ષિક પુણ્યતિથિ તિથિ છે, તો પપ્પાના આ તેરમી વાર્ષિક પુણ્યતિથિ ઉપર પપ્પાના ચરણોમાં સત સત નમન કરું છું. પપ્પા, તમે નથી તો આજે એવું લાગે છે કે તમે છો જ નહીં. આજે તમારા વગર અમારું આ ઘર સૂનું થઈ ગયું છે. તમારા વગર ધ્યાનુ દીકરી અને તક્ષવી દીકરીને દાદાનો જો પ્રેમ મળવો જોઈએ તે પણ પ્રેમ મળી શક્યો નથી. આજે નાના બાળકો પણ તમારા વગર સૂના થઈ ગયા છે. અને પપ્પા, તમારા વગર હું પણ અધૂરો છું. આજે તમારા તેર વર્ષ થઈ ગયા ત્યારે તમારા જે સ્વપ્નો જોયેલા એ સ્વપ્નો અમે આજે સાકાર કર્યા છીએ. તમે એટલું બધું ભણેલા ગણેલા હતા, તેમ છતાં પણ તમને સરકારી નોકરી ન મળી. તો પપ્પા, આજે અમે ઘરમાં ત્રણ વ્યક્તિઓ સરકારી નોકરી મેળવી શક્યા છીએ, તે પણ તમારું આ સ્વપ્ન અમે સાકાર કર્યું છે. પરંતુ પપ્પા, અમારી પાસે બધું જ છે. અમારી પાસે ધન છે, દોલત છે, સરકારી નોકરી છે, પરંતુ પપ્પા તમે નથી તો તમારો માત્ર અહેસાસ નથી, માત્ર તમે જ નથી. પપ્પા, પપ્પા વગરની વેદના એ માત્ર જે લોકોને પપ્પા નથી ને તેવા લોકોને જ ખબર પડતી હોય છે કે પપ્પા એટલે શું. ઘણા લોકો ને પપ્પા હયાત હોય ત્યારે પપ્પાની કદર કરતા નથી લોકો, અને જ્યારે પપ્પા ન હોય ને ત્યારે પપ્પાને ખોટ સમજાતી હોય છે. તો આ વિડીયોના માધ્યમથી પણ હું એવું કહેવા માગું છું કે જો તમારે પિતા હોય, તમારે માતા હોય, તો જીવતે માતા પિતાની કદર કરજો અને પિતાને બતાવેલા રસ્તા ઉપર ચાલજો. નહીંતર અમુક સમય એવું થશે કે જ્યારે તમારા પિતા નહીં હોય ને ત્યારે તમને કદર થશે પિતાની. પપ્પા, આજે ઘણું બધું છે અમારી જોડે. તેર વર્ષની અંદર મેં પણ ઘણો ત્યાગ કર્યો છે. આજ સુધી સુખેથી નવા કપડાં પણ નથી પહેર્યા, ઘણા મોજ શોખ પણ હતા, પરંતુ પપ્પા તમારા ગયા પછી એ મોજ શોખ પણ ઓછા કરી દીધા છે. આજે બધું છે, પરંતુ પપ્પા તમારો સાથ નથી, માત્ર તમે જ નથી. એવો પણ એક દિવસ નથી ગયો કે જ્યારે પપ્પા તમને યાદ ના કર્યા હોય. ઘણીવાર પપ્પા પૈસાની ભીડ પડે ત્યારે પણ તમને યાદ કર્યા છે. ઘણીવાર કોઈ સારો નિર્ણય લેવાનો થાય ને ત્યારે પણ તમારી યાદ હંમેશા આવતી હતી. જ્યારે કોઈ અમારા માથા ઉપર આફત આવી જાય ને પપ્પા, ત્યારે પણ તમારી યાદ બહુ આવતી હતી. જ્યારે કોઈ ભારે ભીડમાં ફસાયેલો હોય ને પપ્પા, ત્યારે પણ તમારી યાદ આવતી હતી. જ્યારે પરિવાર પર કે ઘર પર આફત આવી જાય ને પપ્પા, ત્યારે તમારી યાદ આવતી હતી. જ્યારે ઘરમાં સારો પ્રસંગ હોય અને સારા પ્રસંગ માટે પણ જ્યારે પૈસા ભેગા કરવાનું આવે ને ત્યારે પપ્પા તમારી યાદ આવતી હતી. જ્યારે પરિવારમાં કોઈ આપણને સમજતું ના હોય, આપણને કોઈ સાથ સહકાર ન આપતું હોય, આપણને જ્યારે કોઈ ભાવ ન પૂછતું હોય આપણને, ત્યારે પપ્પા તમારી યાદ આવતી હતી. તો પ્લીઝ પપ્પા, આ તેરમી વાર્ષિક પુણ્યતિથિ પર તમને સત સત નમન કરું છું.